હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કેસર ડ્રાય ફ્રૂટ્સ લસ્સી અને ગુલાબની લસ્સી, જેને બનાવવી ખૂબ જ ઇઝી છે. તો ચલો બનાવીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા 1 કપ જેટલું ઘરનું જે મોડું દહીં હોય એ લઈ લીધું છે. આમાં આપણે ખાટા દહીંનો ઉપયોગ નથી કરવાનો, પરંતુ જો તમારું દહીં થોડું ખાટું હોય તો તમે થોડું એમાં દૂધ ઉમેરી દેશો તો દહીંની ખટાશ થોડી ઓછી થઈ જશે. અને એની સાથે આપણે 4 ટીસ્પૂન જેટલી આમાં ખાંડ એડ કરીશું. તમારે જો આ સમયે સાકર એડ કરવી હોય તો તમે એ બી એડ કરી શકો છો. એની સાથે જ મેં અહીંયા થોડા કેસરના તાતણાને થોડીવાર પહેલાં દૂધમાં પલાળીને રાખ્યા હતા, એ આમાં એડ કરી દઈશું. અને એને આવી રીતે સરસ રીતે ઠંડા દૂધમાં પલાળી દેવાના છે, જેથી કરીને એકદમ સરસ કલર આવે અને એનો ફ્લેવર બી એકદમ સરસ આવશે. પછી હવે અહીંયા આપણે કાજુ અને બદામ એડ કરીશું. એની સાથે જ થોડા આઈસ ક્યુબ અને થોડી ઇલાયચીનો પાવડર બી એડ કરીશું. અને હવે આપણે ઢાંકણ ઢાંકીને આપણી લસ્સીને સરસ રીતે ક્રશ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી કેસર ડ્રાયફ્રૂટ લસ્સી રેડી થઈ ગઈ છે. અને હવે આપણે એને એક ગ્લાસમાં કાઢી લઈશું, પણ એ પહેલાં આપણે ગ્લાસમાં થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તો મેં અહીંયા થોડી કિસમિસ, કાજુ અને બદામ લઈ લીધા છે કટ કરીને. તમારે આ સમયે જો થોડા પિસ્તા બી એડ કરવા હોય તો પિસ્તા બી એડ કરી શકો છો, અથવા તમારા મનગમતા કોઈ બી ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. અને હવે આપણે લસ્સી એડ કરીશું. તો તમે જોઈ શકો છો, મેં બધી લસ્સીને ગ્લાસમાં કાઢી લીધી છે. હવે આપણે ઉપર થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું અને એ પહેલાં હું તમને લસ્સી નજીકથી બતાવીશ. તો તમે જોઈ શકો છો, કેસરના કારણે આપણી લસ્સીનો કલર એકદમ સરસ આવ્યો છે. પણ જો આ સમયે તમારે કેસર ના નાખવું હોય તો તમે ખાલી ડ્રાયફ્રૂટ્સ લસ્સી બી બનાવી શકો છો. હવે આપણે થોડા ડ્રાયફ્રૂટ્સને આવી રીતે ઉપરથી એડ કરી દઈશું. અને હવે આપણે ગુલાબની લસ્સી એટલે કે રોઝ લસ્સી બનાવી લેશું. તો એના માટે પણ મેં અહીંયા 1 કપ જેટલું દહીં લઈ લીધું છે. અને હવે આપણે એમાં રોઝ સિરપ એડ કરીશું. તો મેં અહીંયા 4 ટીસ્પૂન જેટલું રોઝ સિરપ લઈ લીધું છે. રોઝ સિરપ થોડું સ્વીટ જ હોય છે, તો તમારે જો આ સમયે ખાંડનો ઉપયોગ ના કરવો હોય તો તમે એ સ્કીપ કરી શકો છો. પણ મેં અહીંયા 2 ટીસ્પૂન જેટલી ખાંડનો ઉપયોગ કર્યો છે. અને તમારે જો અહીંયા સાકર એડ કરવી હોય તો તમે ખાંડની બદલે સાકર બી એડ કરી શકો છો. એની સાથે જ મેં અહીંયા 2 આઈસ ક્યુબ લઈ લીધા છે. અને હવે આપણે લસ્સીને ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણી રોઝ લસ્સી રેડી થઈ ગઈ છે. અને હવે આપણે રોઝ લસ્સીને એક ગ્લાસમાં લઈ લઈએ. તો એ પહેલાં મેં અહીંયા ગ્લાસમાં થોડું રોઝ સિરપ લીધું છે, હાફ ટીસ્પૂન જેટલું. અને હવે હું અહીંયા જે આપણી લસ્સી રેડી થઈ ગઈ છે એ એડ કરી દઈશ. અને આ લસ્સીને બી હું તમને નજીકથી બતાવું છું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ગુલાબની લસ્સી રેડી થઈ ગઈ છે. અને આ લસ્સીને બી આપણે થોડા ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી દઈશું. ડ્રાયફ્રૂટ્સ નાખવા ટોટલી ઓપ્શનલ છે. અને હવે આપણે લસ્સીને સર્વ કરીએ. તો રેડી છે આપણી ડ્રાયફ્રૂટ્સ કેસર લસ્સી અને રોઝ લસ્સી. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Cooking with Uma Purohitને subscribe કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.